હેલો મિત્રો, કેમ છો? મજામાં જશે એવી અમે આશા રાખીએ છીએ અને અમે પણ મજામાં છીએ. અને આજે તો હતો રવિવાર, તો રવિવારની અમે કંઈક અલગ જ મોજ લીધી છે. મોજ કહીએ અને આમ જોઈએ તો અમે અમારા વાડીનું કામ કર્યું છે. અહીંયા ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની અંદર અમારે જે સાર વેવાની હતી તો અમારી પાસે લારી છે નહીં. લારી ન હોય એટલે મિત્રો ટ્રેક્ટર છે પણ લારી નથી, એટલે અમે એક નવો જુગાડ કર્યો. જુગાડ શું તો કે અહીંયા એક પાટિયું બાંધી દીધું મિત્રો, અને પાટિયું બાંધી અને આ રીતે હવે અમે સાર અહીંયા આમાં લાવવાની શરૂ કરી છે. તો અમે તમને દેખાડશું કઈ રીતે, દેખાડશું કે કઈ રીતે અમે સાર લાવ્યા છીએ. જો આ ત્રણ ભર છે અમે અહીંયા લાવી નાખ્યા ને હવે છે આપણે ભર ભરવા જવાનો છે. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે તમને. અને આ એક દેશી જુગાડ અમે કર્યો છે કે ટ્રેક્ટર હોય તો પાંયસું જે છે એને હારે પાટિયું બાંધી અને આ રીતે તમે ભર પણ લાવી શકશો. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ લાવતા જ હશે આવી રીતે ભર, પણ અમે આ રીતે પ્રયોગ કર્યો છે અને સફળ રહ્યા છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો તો આપણે જઈએ ભર ભરવા. ભરતભાઈ હાલો.
હાલો.
તો મિત્રો અમારી સાથે ભરતભાઈ પણ છે અને બધા છે સાર અંબાવશે અને અમે ભરતા આવીશું.
હાલો હું. હાલો મિત્રો.
તો મિત્રો આ દોરી જે છે એ હલવાઈ ગઈ છે એટલે અમે છે એ પાછળ હાલો મિત્રો, હાલો, મોજ કરી જાય તો સાર ભરી લેવાની છે આપણે. તો મિત્રો હવે છે એ અમે ટ્રેક્ટર રાખી દીધું છે. જો આટલી બધી સાર છે એ વેહી છે, સવારના વેહીએ છે. એમ તો ઘણા બધા અમે ભર નાખી દીધા. જો આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, એટલું બધું અમે ખાલું આજ પાડી દીધું હતું. અને હવે છે અહીંયા ભર ભરવાનો છે અમારે ટ્રેક્ટર પાછળ. તો તમે આ જુગાડ જોયો જ હશે મિત્રો, ને હવે છે એ આગળ જોવાના છો. તો જો શરૂઆતમાં છે અમે દોરી આ રીતે રાખી દઈશું. ઘણા બધા ખેડૂત મિત્રો આ રીતે ભરતા હોય છે. તો અમારી પાસે પણ લારી નથી એટલે અમે આ પ્રયોગ કર્યો ને એમાં અમારે છે સાર વેવાનું શરૂ કર્યું છે. તો હવે ભરતભાઈને બધાને કહીએ કે અંબાવા મણો. આ વખતે આમ પેલો પૂળો રાખી દઈએ, એક નાનો હોય લઈએ ને.
તો મિત્રો, અમે આ રીતે બે પૂળા રાખી દીધા એટલે ઘર છે વ્યવસ્થિત ખડકાય. તો હવે બધા અંબાવે છે અને હવે અમે ખડકવાની શરૂઆત કરી દઈએ છીએ. મિત્રો, આમાં 50 જેવા પૂળા અમે અમારી 50 60 70 જેવા. રવિવારનો લાભ લીધો મિત્રો આજ. મજા આવે ને ભરતભાઈ અંબાવાની?
હા.
તને કેમ આવે? મજા આવે છે કે? હાલો મિત્રો, જો આપણે પોળા અંબાવીએ છીએ. આ કાનુબેન હો મિત્રો, એનું સાચું નામ કૃષ્ણાબેન છે, પણ અમે કાનુબેન કહીએ છીએ.
આપણે તો નજીકમાં લંબાવીએ છે, લેવાનું જવું પડે ને.
એમ થોડો હાલે.
તમે મિત્રો જુવાર કરો છો તો કોમેન્ટ અવશ્ય કરજો કે અમે પણ જુવાર કરીએ છીએ. અમારા વિસ્તારની અંદર અત્યારે જુવારનું કામ વધારે હાલતું હોય અને અત્યારે બધા ખેડૂત ભાઈઓ છે એ ખેતર ખાલી કરવાના આરે હોય એટલે જલ્દી છે એ કામ લેતા હોય છે મિત્રો. કાનુબેન એક એક કેમ લાવો? બહુ વજન વાળા છે. કાનુબેન છે સવારના ઊભા થયા ત્યારના ઝપટ બોલાવી દીધી. ઘણી બધી સાર વેય છે મિત્રો, પણ અમારા કેમેરામેન છે બહાર ગયેલા હતા એટલે અમે બધી લઈ ન શક્યા આજે. હેલો મિત્રો, તો અમારો ભર છે ઓલરેડી ભરાઈ ગયો છે અને હવે ભરતભાઈ છે નાડું અંબાવે એટલે અહીંયા બાંધી દેવાના છીએ. હેલો અંબાઈ દા. હા, થોડુંક નીચે જ ક્યાં. હલે તણાવ, હાલા તણાવવું પડશે. હાલો હાલા. તો મિત્રો ભર ભરાય પછી નાડું પણ તણાવ પડતો ને હેઠું બંધાવવું પડતું, એને કરતા નવાણિયા કહેવાય, ભર જાય હેઠો. હાલો મિત્રો, તો ભર ભરાઈ ગયો છે.
હાલો મિત્રો, તો આપણે ભર ભરાઈ ગયો છે ને હવે આપણે ભર ઠલવવા માટે જઈ રહ્યા છીએ. તો આપણે હવે ભર ઠલવવાનો છે, ગજી કરીએ છીએ ત્યાં લઈ જઈ અને આપણે ભર ઠલવી નાખીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
આવા દો પાછા.
હા, આવવા ગયો. હાલો થોડું.
આવા દો, આવા દો. આવો. નાખ દો. તો મિત્રો, આ રીતે અમે ભર ભરી લાવ્યા અને તમે જોયું કે સરળતાથી અમે ઠલવી નાખ્યો છે. આ બંને પૂળા જે હતા એના લીધે ભર હવે ઠલવી નાખ્યા. બરોબર, દોરી કાઢી નાખો, જાઓ હવે. તો મિત્રો, બન્યા રહેજો આવી જ રીતે નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલની સાથે. કેમ કે અમે કંઈક નવું લાવતા હોઈએ, આવી રજાના દિવસોમાં આવું કંઈક કામ કરતા હોઈએ અને બધાને મોજ કરાવીને થોડીક હેલ્પફુલ થાય અને આપણે સારું રહે આરોગ્ય, એના માટે થોડુંક ખેતી કામ પણ કરતા હોઈએ. ચાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની સાથે અને ચેનલની સાથે.